D N T V, a leading local news channel of Vadodara.
કાંકરોલી યુવરાજ પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદયના જન્મદિવસની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા શહેરના ઐતિહાસિક પૌરાણિક સૌપ્રથમ વૈષ્ણવ હવેલી કેવડા બાગ બેઠક મંદિર ખાતે સાક્ષાતમાં યમુનાજી સ્વરૂપ અંબાજી વૈષ્ણવોના હૃદય સમ્રાટ તૃતીય ગૃહાધીશ પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, વંદનીય વહુજી મહારાજ, કાંકરોલી યુવરાજ પૂજ્ય શ્રી સિદ્ધાંત કુમારજી મહોદય શ્રી, અનેકવિધ વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય શ્રીઓની મંગલમય ઉપસ્થિતિમાં અબોલ પશુપ્રેમી કાંકરોલી યુવરાજ પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય શ્રીના જન્મોત્સવ નિમિત્તે શ્રીજીના અલૌકિક મનોરથ દર્શન યોજાયા હતા. પૂજ્ય શ્રીનું વિદ્વાન બ્રાહ્મણો વડે શાસ્ત્રોક્ત વિધિ મંત્રોચ્ચાર દ્વારા માર્કંડેય પૂજન, કેસર સ્નાન અને પ્રભુના દીપદાનનું અલૌકિક મનોરથ દર્શન યોજાયા હતા. તો કીર્તનકારોએ કીર્તનની ભારે રમઝટ બોલાવી હતી.
કૃષ્ણ વંદે જગતગુરુ. સનાતન હિન્દુ ધર્મની અંદર પુષ્ટિ સંપ્રદાય એક વિશેષ સ્થાન લઈને શ્રી મહાપ્રભુ વલ્લભાચાર્યજીએ પ્રસ્થાપિત કર્યું છે. એવું કહેવાય છે કે પુષ્ટિ માર્ગમાં સામાજિક કાર્યો નથી થતા, પણ એ વાતમાં કોઈ તથ્ય નથી. આજે ચિરંજીવ વેદાંત બાવાના જન્મદિવસના દિવસે સિત્તેર વર્ષથી ઉપરના અનેક મહાનુભાવોનું કાર્ડ કઢાવવાનું કાર્ય સુખધામ મંદિરમાં થઈ રહ્યું છે. એકસો સિત્તેર જેટલા કાર્ડ આજે નીકળી ચૂક્યા છે અને લગભગ બસો જેટલા કાર્ડ આવતીકાલે કરાવવાનું છે અને હજુ પણ ડિમાન્ડ છે કે ત્રીજો દિવસ નક્કી થાય અને આ કાર્યક્રમ આગળથી આગળ ચાલતો રહે. તો આવા બધા કાર્યો પણ સુખધામ મંદિર દ્વારા સમાજ ઉપયોગી કાર્યો ખૂબ સુંદર રીતે થઈ રહ્યા છે. હું તમામ કાર્યકરોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.